ભરૂચના મલબારી દરવાજા ઉપર આજરોજ દર વર્ષની જેમ આ વર્ષે પણ સૈયદ ઇમામ હુસેનને નિયાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. મોહરમના મહિનામાં મુસ્લિમ સમુદાય દ્વારા ઠેર ઠેર નિયાઝનું આયોજન કરવામાં આવતું હોય છે. આવી જ રીતે નિયાઝનું આયોજન છેલ્લા 3 વર્ષથી મલબારી દરવાજાના નવયુવાનો શ્રદ્ધાપૂર્વક સૈયદ ઇમામ હુસેનની નિયાઝ શાંતિપૂર્ણ રીતે કરતા આવ્યા છે. આ નિયાઝમાં અંદાજે 6થી 7 હજાર લોકો નિયાઝ ખાવાનો લાભ લે છે અને આ વર્ષે 45 જેટલી દેગો બનાવી લોકોને ખવડાવવામાં આવી હતી. નિયાઝમાં ભરૂચ શહેર અને આજુબાજુના ગામોમાંથી અંદાજિત 7,000 જેટલા લોકો આવી શાંતિપૂર્ણ રીતે નિયાઝ ખાઈને ગયા હતા. મલબારી દરવાજાના દરેક યુવાનો પોતાનો કિંમતી સમય આપી આ નિયાઝને સફળ બનાવવામાં મદદરૂપ થયા હતા. નવયુવાનો દ્વારા પોતપોતાની હેસિયત પ્રમાણે પૈસાનું પણ યોગદાન આપવામાં આવ્યું હતું. સુન્ની મુસ્લિમ સમાજમાં નિયાઝનું ઘણું મહત્વ રહેલું છે. આ નિયાઝ ઇસ્લામિક મહિનો મોહરમમાં સૈયદ ઇમામ હુસેનની યાદમાં રાખવામાં આવતી હોય છે.
अस्सलाम वालेकुम, अस्सलाम वालेकुम। मैं भरूच मलबारी दरवाज़ा मोहम्मद असलम मलिक रेम्बो जीव वाला और ये हम यहाँ पे अहमदाबाद का जो प्रोग्राम कर रहे हैं, पिछले 3 साल से कर रहे हैं और हर साल हमारी 5 देगें बढ़ती जाती है। इस साल हमने 45 देग बनाई है। इंशाअल्लाह 5 से 7 हज़ार आदमी लोग यहाँ पे नियाज खाते हैं और खा के निकल जाते हैं और हर सब इमाम हुसैन के नाम से जो ये प्रोग्राम करते हैं, हर साल हमारा प्रोग्राम बढ़ता जाता है। हर अल्हम्दुलिल्लाह हम 5 और अगले साल बढ़ाएंगे। हमारी इच्छा है कि 51 बनाने की इच्छा है अगले साल और हो सके तो अगले साल बारिश की सीज़न के बाद बिरयानी का भी प्रोग्राम रखेंगे इंशाअल्लाह। अल्लाह।